એમ તો અમે jadeja પરિવાર છીએ, જેની માએ હવાહેર હૂંઠ ખાધી હોય ને એ આ કામ કરી શકે. અમારી માએ, હું તો કાઠિયાણી છું અને માથે જવામર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે, બરાબર છે. અને આ jadeja પરિવાર છે, હરમણ મુંજાનો દીકરો છે, સમજ્યા? કોઈ કોઈ આનાથી બીજા લોકો આવ્યા એ અમારે અમને નથી મુકાવી શક્યા, તો આની શું ઓકાત છે? અને આ કયો એવો બધો મોટો ખેરખા છે આ બધા? હું ગામ નહીં મુકાવું, આવું ધમકી મેં આપી નથી, ક્યારેય હું બોલી નથી, પણ હું ગામ નહીં મુકાવું. કદાચ છે ને આ આજની પબ્લિક છે ને એ સમજી ગઈ છે, પબ્લિક ગામ મુકાવશે.
બેન, ખાસ ચૂંટણીનો જંગ છે, માહોલ ચૂંટણી જેવો હોવો જોઈએ, પ્રચાર છે તે રાજકીય હોવા જોઈએ, આક્ષેપબાજી રાજકીય હોવી જોઈએ, પરંતુ પારિવારિક આક્ષેપ થઈ રહ્યા છે.
પારિવારિક આક્ષેપોની શરૂઆત એ લોકોએ કરી છે, એટલે પારિવારિક આક્ષેપોનો મારે જવાબ દેવો પડે છે. અને હું હંમેશા ધારાસભાની ચૂંટણી હતી ને ત્યારે હું હંમેશા ચૂંટણીની છેલ્લી બે ત્રણ સભાઓ સંબોધવા જ આવું, હું ત્યાં સુધી કાર્યાલય સંભાળતી હોય. પણ ગયા વખતે ધારાસભાની ચૂંટણીમાં પણ આ બેનની ખોટી આક્ષેપબાજીઓના કારણે મારે બહાર નીકળવું પડ્યું હતું. અને આ વખતે આ નગરપાલિકાના જંગમાં પણ મારે કાંધલ જાડેજા પહેલાં મારે અહીંયા ઉતરવાનું એક જ વાત છે કે આ બેનની જે ખોટી વાતો છે ને એના અમુક જવાબો અમારા પરિવારના પુરુષો દે એ યોગ્ય ન કહેવાય, માટે એના જવાબો દેવા માટે હું આવી છું.
બેન, ચૂંટણીને લઈને પ્રાથમિક સુવિધાના પણ આક્ષેપ તમે કર્યા છે ને એની સામે એવું કહે છે કે કાંધલ જાડેજા જે છે તે પોતાની ગ્રાન્ટમાંથી એક પૈસો કુતિયાણા સિટીને આપતા નથી.
ભાઈ, હું તો એટલું જ કહું છું કે કાંધલ જાડેજાના જે કંઈ મળતી ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ ફાળવવાની જવાબદારી કાંધલ જાડેજાની છે જ, અને જે ફાળવેલી છે. પણ અહીંયા આ લોકો અમારો વિરોધ પક્ષ હોય, અમારું કામ ન દેખાય, કારણ કે એમને તો ભવિષ્યમાં ચૂંટણી લડવી હતી એમનો પ્રશ્ન હતો જ, એટલે પહેલેથી એ લોકોએ વિચારી અને આ અમારી ગ્રાન્ટોને ક્યાંય વાપરી નથી, એને ખોટા બિલો બનાવી અને આપી દીધું છે. આજે ઉપલેટામાં નગરપાલિકાનું એક ખાતું ચાલતું હોય જ્યાંથી બધો માલ સામાન લેવાય, એ નગરપાલિકાના ખાતું જ્યાં ચાલે છે ને એ ભાઈએ પણ નગરપાલિકાના નામે સામાન આપવાનું બંધ કરી દીધું. આપ વિચાર કરો, આનાથી કમનસીબી કુતિયાણાની નગરપાલિકાની કઈ હોઈ શકે?
તમારા પ્રચાર પ્રસાર અને જાહેર સભાની અંદર તમે ધમકી આપતા હોય કુતિયાણા મુકાવી દેશું એવા આક્ષેપ તમારી ઉપર થયા છે, અને સામે રામબીબેને પણ આક્ષેપ કર્યા છે કે સમગ્ર ગુજરાત નહીં પણ મુંબઈમાં પણ રહેવા નહીં દે.
ભાઈ, એમ તો અમે jadeja પરિવાર છીએ, જેની માએ હવાહેર હૂંઠ ખાધી હોય ને એ આ કામ કરી શકે. અમારી માએ, હું તો કાઠિયાણી છું અને માથે જવામર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે, બરાબર છે. અને આ jadeja પરિવાર છે, હરમણ મુંજાનો દીકરો છે, સમજ્યા? કોઈ કોઈ આનાથી બીજા લોકો આવ્યા એ અમારે અમને નથી મુકાવી શક્યા, તો આની શું ઓકાત છે? અને આ કયો એવો બધો મોટો શેરખા છે? આ બધા ખુદના ઘરમાંથી બહાર નીકળી નથી શકતા, એ પોતે જ વાતો કરે છે, બરાબર? તો પછી અમને અમને મુકાવી શકવાની કે અમને મુંબઈમાં નહીં રહેવા દઈએ એવી કઈ એની? તો તો એનો મતલબ તો એ છે ને કે દાદાગીરી એ લોકોની છે, અમારી નથી.
બેન, કોટડા ગેંગમાંથી એ લોકો પણ આવે છે અને jadeja ગેંગ તમારી છે.
હા, અમારી ગેંગના નામે કોઈ ગેંગ છે જ નહીં. તો તો આ કાંધલ જાડેજા છે ને, આ છેલ્લી ત્રણ ટર્મથી જીતે છે ને, તો કયા એની માથે એવા કેસ થયા બોલો ને? હા, ભૂતકાળમાં અમારા લોકો ગયા છે જેલમાં, અને એ એ બધા વાતો કરે છે સંતોકબેનની, અને વાત એને ગોડ મધર થવું છે. ભાઈ, ગોડ મધર થવું હોય ને એના એને છે ને નાની માના ખેલ નથી, કઠણ કાળજા જોઈએ ને છપ્પનની છાતી જોઈએ. જ્યારે છપ્પનની છાતી હોય ને ઈ બાઈ ગોડ મધર બની શકે. ઈ છે અમારી વીરાંગના સંતોકબેન જાડેજા, કે જે ગોડ મધર બની અને જીવી ગઈ. આ દીકરાઓને સરમણ મુંજાના ગામતરા પછી એને મોટા કર્યા અને આ લેવલે લાવી, ઈ સંતોકબેન જાડેજા થઈ શકે.
એવું પણ કહે છે કે સંતોષબેન પછીનો કારભાર ગોડમધરનો હિરલબા સંભાળે છે.
હમ સંભાળીએ છીએ, પણ સેવા સાથે.
હિરલબા, શું કહેશો, આ ધાક ધમકી, ચૂંટણી પ્રચાર, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અવળો મોટો માહોલ?
ભાઈ, આવો ખોટો માહોલ એ લોકોએ ઊભો કર્યો છે. અમારે તો શાંતિથી અમે ચૂંટણી લડીએ છીએ, બરાબર છે? અમારી તો એક જ વાત છે કે નડવું કીડીને પણ નહીં અને વચ્ચે આવે વાઘ તો મૂકવો પણ નહીં.